નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરાના હરણી લેક ઝોનના તળાવમાં બોટ ડૂબી જતા વાઘોડિયા રોડ વિસ્તારની શાળાના 12 વિદ્યાર્થીઓ સહિત કુલ 14 વ્યક્તિના કરુણ મોત નિપજ્યા હતા. આ ઘટનાની સરકારે ગંભીર નોંધ લીધી હતી અને મેજિસ્ટ્રેટ તપાસ માટે હુકમ કરી 10 દિવસમાં રિપોર્ટ સરકારમાં મોકલવા જણાવ્યું હતું. જે તપાસના આદેશ સાથે જ કલેક્ટરે ઘટના સંબંધિત દસ્તાવેજો મંગાવી તપાસ શરૂ કરી હતી. મેજિસ્ટ્રેટ તપાસના 10 દિવસની મુદત પૂર્ણ થયા બાદ જિલ્લા કલેક્ટર દ્વારા સરકાર પાસે રિપોર્ટ સબમિટ કરવા માટે વધુ 5 દિવસનો સમય માંગવામાં આવ્યો હતો. આ સમય દરમિયાન કલેક્ટરની બદલીનો હુકમ થઈ ગયો હતો. જોકે કલેક્ટરે હજુ સુધી ચાર્જ છોડ્યો નથી અને રિપોર્ટ માટે સંપૂર્ણ વિગતો મળ્યા બાદ અને આવી ઘટના બનતી અટકાવવા માટે શું પગલાં લઈ શકાય તે માટે રિપોર્ટ તૈયાર કરવામાં હજી વિલંબ થાય તેમ લાગતા કલેક્ટરે સરકાર સમક્ષ વધુ 4 દિવસનો સમય માંગ્યો છે. Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.